જેમ કે પ્લાસ્ટિક થેલી, ઝબલા, બોટલો, પાણીની બોટલો, કોઈ વસ્તુ લઈ જવાની નથી. ચાર્જિંગ કરવાનો પણ વ્યવસ્થા પણ મળી જાય.
અમારા કેમ્પની અંદર આવ્યા એટલે એને ફૂલ સગવડ, તાવ, કળતર, માથું, દવા, ઝાડા ઉલટી શીખે મેં એવી સેવા આપી છે.
આ જ ગેટ છે અને આ ગેટમાંથી જ આપણી પરિક્રમાની શરૂઆત થાય. જે રસ્તાનું કામકાજ ખરાબ હોય એ વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. લોકો અત્યારમાંથી શરૂઆત થઈ ગઈ છે અહીંયા આવવાની. લાગે છે કે આયોજન કાંઈક વધારી દેવામાં આવ્યું છે. તો આ છે પરિક્રમાનો ગેટ અને પાણી બાણી નાખીને વ્યવસ્થિત કરવામાં આવ્યો છે. એ કરી રહ્યા છે, કામકાજ ચાલુ જ છે. આપણી પરિક્રમાની શરૂઆત અહીંથી જ થશે, આ ગેટમાંથી જ. તો બહુ જોરોથી ચાલી રહી છે પરિક્રમાની તૈયારી. જો આપણે જવા દે ત્યાં સુધી જઈએ. આ જ ગેટ છે અને આ ગેટમાંથી જ આપણી પરિક્રમાની શરૂઆત થાય. તો આ રીતનું કંઈક પરિક્રમાનું આયોજન થઈ રહ્યું છે. આ એ જ રસ્તો છે જે પરિક્રમાનો છે, પણ આજ તમને ભીડ થોડીક ઓછી દેખાય ને ખાસ કરીને સિક્યુરિટી માટે વધારે ધ્યાન દેવામાં આવ્યું છે. તો આપણે એ રસ્તે થોડાક આગળ જઈએ ત્યાં પરિક્રમાનું શરૂઆત થશે. પરિક્રમાના ગેટ સુધી આપણે જાવું, જો જવા દે તો. આ જેસીબી કામ કરી રહ્યું છે. જે રસ્તાનું કામકાજ ખરાબ હોય એ વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. એનું કારણ છે કે આ જ રસ્તો મેન છે, તો આ રસ્તો જ સજાવવામાં આવે છે. આ રસ્તે 2 દિવસ પછી લાખોમાં ભીડ હશે. જો કે હાલવાની પણ જગ્યા નહીં હોય. અત્યારે તમને આ રસ્તો હાવ ખાલી દેખાય છે અને આ રસ્તામાં તો કામ પણ બહુ ચાલી રહ્યું છે. ખાસ કરીને મેન વાત તો એ છે કે અંદર કોઈ વસ્તુ લઈ જવાની મનાઈ છે. લગભગ કાંઈ વસ્તુ લઈ જ જવાની નથી, જેમ કે પ્લાસ્ટિક થેલી, ઝબલા, બોટલો, પાણીની બોટલો, કોઈ વસ્તુ લઈ જવાની નથી. પાણીની બોટલોની પાણીની વ્યવસ્થા પણ અંદર કરવામાં આવી છે.
થોડા થોડા ગેપ ઉપર પાણીના મોટા મોટા ટાંકા મૂકવામાં આવ્યા છે, જેથી પબ્લિકને આ પાણી પી શકે. બાકી કોઈ પણ વસ્તુ તમે લાવશો તો એ તમારે તકલીફ મારે છે. એનું કારણ છે કે જે સિક્યુરિટી છે એ બધું કઢાવી નાખશે. આગળ ગેટ છે ને, જ્યાં મેન ગેટ આવે છે ત્યાં બધું કઢાવી નાખવામાં આવશે. તો અત્યારે આપણે ભારતી બાપુના આશ્રમમાં પૂગી ગયા છે. હાલ તો આવી ગયો છે ભારતી બાપુનો આશ્રમ. હજી અહીંથી આશ્રમથી પણ થોડું ઘણું આગળ છે. આ રસ્તો છે એ જાય છે ને, આ છે ભારતી બાપુનો આશ્રમ. આશ્રમનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર છે જ. હવે આપણે આગળ વધીએ. આ બધા સફાઈ કર્મચારી છે જે ખાસ કરીને રસ્તાની સફાઈ કરી રહ્યા છે. મને એમ જો કહેવાની ભીડ છે પણ મેઘેર છે, મેઘેર છે, મેઘેર. હા, મેઘેરની ટ્રાફિક હતી ભાઈ, એવું તો જોવા મળે છે જ. ખાસ કરીને ગયા વર્ષે આપણને બધાને ખબર જ હશે કે એક દીપડાએ એક બાળકીને મારી નાખી હતી. એટલે એ ખાસ કરીને આપણે ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે પહેલાં કોઈ પણ એવી વસ્તુ ન થતી, પણ હવે ગયા વર્ષે થયું એટલે હવે શક્યતા બની શકે એમ કે બાળકોને ખાસ કરીને લાવો તો એનું ધ્યાન રાખવામાં આવે. કોઈ પણ લાપરવાહી આપણને મોંઘી પડી શકે છે. પરિક્રમાની પૂરેપૂરી જવાબદારી આપણી જ રહેશે.
વડીલો, ગૌભક્તો, મા ભગવતી ગાય માતાના માટે ફૂલની તો ફૂલની પાકડી રૂપી યથાશક્તિ ગૌદાન કરતા જાઓ. અમારે બીમાર ગાયો માટે, લંગડી લંગડી ગાયો માટે કંઈક આપતા જાઓ મિત્રો. યથાશક્તિ આપવાનું છે આપણી શક્તિ પ્રમાણે. ફૂલની તો ફૂલની પાકડી, ટીપે ટીપે સરોવર ભરાય, એમ તમારે શક્તિ આ ગૌશાળાની અંદર આવી ગાયોને ઘાસચારો મળી જશે, મલમ મળી જશે. તો યથાશક્તિ.
હવે આ રસ્તે આપણે કેટલું હાલવું પડે, જો કે ગેટ તો આપણે જોયો નથી, પણ આ રસ્તો છે એ મને ખબર છે, એટલે ગેટ તો આવશે જ. 12 તારીખે સવારમાં ગિરનાર પરિક્રમામાં અંદર જવાનો ગેટ ખુલશે. આ પાકો ટાઈમ ટેબલ છે, પણ પરિક્રમાના મેન માણસો દ્વારા જો ટાઈમ ચેન્જ કરવામાં આવે તો કદાચ ટાઈમ ચેન્જ થઈ શકે, બાકી ટાઈમ એ જ રહેશે. આ બધું જઈ રહ્યું છે અંદર પરિક્રમામાં વ્યવસ્થા માટે, જે અંદર ઠેક ઠેકાણે આપણને જમણવાર પર મળી જાય. ઠેક ઠેકાણે આવા અન્નક્ષેત્ર ખોલવામાં આવ્યા છે રસ્તામાં.
તો આ રીતના બધા અન્નક્ષેત્ર બનાવી દેવામાં આવ્યા છે. 24 કલાક પરિક્રમા દરમિયાન 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ રહેશે બાપાની દયાથી, રામદેવપીર બાપાની દયાથી. કેટલા વર્ષથી ચાલે બાપા? 21 વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલે છે બધાના સાથ સહકારથી. આ બધું જમણવારનું કામકાજ પણ ચાલી રહ્યું છે.
જાવ એટલે મારે ભેગા થઈ.
લઈ લીધું. રસોડામાં પણ જઈએ આપણે જરાક જોવા, રસોડામાં પણ કેવી રીતની વ્યવસ્થા થઈ રહી છે. રસોડામાં પણ આ રીતનું જમણવાર ચાલુ થઈ રહ્યું છે.
કાંઈ નહીં, હોટલમાં તો મળી જ જાય, પણ થોડા પૈસા ખર્ચવા પડે. અમે ગઈ વખતે હું જયેશ ને બધા આવ્યા હતા ને કે 1000 રૂપિયા લીધા હતા.
બહુ સ્ટોક કરવામાં આવ્યો છે આ રીતનો, કે કોઈ જાતની પરિક્રમાવાસીઓને તકલીફ પડવાની નથી. આ રીતનો સ્ટોક છે. રહેવાની વ્યવસ્થા પણ આ રીતની થઈ ગઈ છે.
જય માતાજી ભાઈ. મારું ગામ બોટાદ છે, હાલ બોટાદ રહું છું અને હું અને મારો ભાણેજ થાય અને મારો જમાઈ હર્ષદ ભગત, જે અમને અમારા ગુરુ મહારાજ આપ જોઈ શકશો જે ટેબલ ઉપર બિરાજમાન છે, એમને 21 વર્ષ પહેલાં 2002ની સાલની અંદર આ પ્રેરણા આપી હતી કે લોકો પરિક્રમા કરે છે એ ન કરવી તો એની કરતાં તમે એની સેવા કરો, એને ખવડાવો. આ બધું આયોજન અમે ગોઠવીએ છીએ. સાથ સહકાર લોકો બહુ આપે છે, સેવામાં માણસો બહુ આવે છે. અમારે તો લાઈન મૂકી દેવાનું છે અને બેઠા બેઠા આયોજન કરીને માણસોને કામ બતાવી રહ્યા છીએ. બીજી વાત કે અમારી પાસે આ જે પ્લોટ માલિક છે એ અમારા જજ સાહેબ હતા, જામનગરના વતની હતા લક્ષ્મણભાઈ ગઢવી. આ પ્લોટ અમને ફ્રીમાં વાપરવા આપે છે. 21 વર્ષથી અમે આ ફ્રીમાં વાપરવી છીએ, પણ આ સાલ એમને બ્રહ્મલીન થવાથી પણ આવી શક્યા નથી. જજ સાહેબનો આ પ્લોટ છે, બરાબર. એવી રીતે સારા સારા કલાકારો ભીખુદાન છે, માયાભાઈ છે, પછી આ લલિતાબેન છે, અવારનવાર અમારી મુલાકાત લેતા હોય છે. કીર્તિદાન, એવી રીતે બધા માણસોને અમે સાથ સહકાર આપીએ છીએ. જાણીતા હોય તો ભલે, અજાણ્યા હોય તો ભલે, અમારા કેમ્પની અંદર આવ્યા એટલે એને ફૂલ સગવડ, તાવ, કળતર, માથું, દવા, ઝાડા ઉલટી શીખે અમે એવી સેવા આપી છે.
અને બીજી વાત કે દાદા, ગેટ 12 તારીખે સવારમાં ખુલી જ જવાનો છે કે?
એ કંઈ અમે નક્કી જજમેન્ટ અમે ના લઈ શકીએ, એ જજમેન્ટ કલેક્ટરને એના હાથમાં છે.
હા હા, આમ તારીખ તો 12 તારીખની છે, પણ
તારીખ 12 તારીખથી શરૂ થાય છે, પણ પબ્લિક શરૂ થઈ જાય તો દસમની રાતે 12 વાગ્યા પછી દરવાજો કદાચ ખોલી દે, પણ અમે પાકું એનું જજમેન્ટ તમને ન આપી.
તો વહેલા ખોલી દે. હા બરોબર.
બરાબર છે.
રેડી.
પણ જ્યાં સુધી દરબારો ન ખોલાય ત્યાં સુધી હું બધાને ચા પાણી નાસ્તો જમવાનું કરું છું.
હા,
અને રોલેશનમાં પરિક્રમા ચાલુ થાય તો હરે હર 24 કલાક આ ચાલુ હોય, દિવસ અને રાત.
24 કલાક. રાઈટ.
સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમવાનું. 110 રૂપિયાના મણ લાકડાના ખાવું છું, પણ દરેક યાત્રાળુને નાહવું હોય તો ગરમ પાણીની હું સેવા આપું છું. આવું બધું તમારા પ્રતાપ, તમારા સાથ સહકાર અને મારા મિત્ર મંડળથી ઉઘરાણું ખરડો કરવા અમે જાતા નથી કે ભાઈ તમે અમને આમાં શું લખાવશો.
હા,
મિત્ર તરફથી મળે છે ને હું વાપરું છું. અને હું હાલ બોટાદ રહું છું. અમે નાના માણસ છીએ, વાળંદ જ્ઞાતિના છીએ, પણ મારા ઓલે સબ સરખા હું રાખું. બસ, ધન્યવાદ. જય માતાજી.
ધન્યવાદ. ચાર્જિંગ કરવાનો પણ વ્યવસ્થા પણ મળી જાય. જમી લો ત્યાં સુધી ચાર્જિંગ પણ થઈ જશે.
બધું જ છે, કોઈ ચિંતા કરવા જેવું નથી. કુવા ખાવાની વ્યવસ્થા, ચાર્જિંગની વ્યવસ્થા, નાવા ધોવાની, સંડાસ બાથરૂમની એક વ્યવસ્થા નથી.
ઠેક ઠેકાણે ગિરનારના રસ્તા ઉપર આ રીતની કાંઈક વ્યવસ્થા ચાલી રહી છે. એટલે એમ માનો કે ગિરનાર પરિક્રમામાં આવેલા ભક્તોને કોઈ જાતનું ટેન્શન લેવાની થતું નથી. એનું કારણ છે કે આ રીતની વ્યવસ્થા બધી ચાલી રહી છે. માનો કે બધી જાતની પ્રતિબંધ છે, પણ આ રીતનું આપણી વચ્ચે બધું ગોઠવી દે તો એ પ્રતિબંધ વસ્તુ છે એ આપણે લાવવાની જરૂર જ શું પડે છે. મને તો એવું લાગે છે કે અત્યારમાંથી જ માણસો અહીંયા ડંગા નાખી નાખીને બેસી ગયેલા છે. લોકો અત્યારમાંથી શરૂઆત થઈ ગઈ છે અહીંયા આવવાની, અને પાછળ પણ લોકો આવે છે. ને આ રીતના કાંઈક માંડવા નખાઈ રહ્યા છે ને આ રીતનું કંઈક આયોજન ચાલી રહ્યું છે. તો આ પરિક્રમા આપણી ખૂબ સફળ થશે, કારણ કે ઊણના વર્ષમાં મને એવું લાગે છે કે આયોજન કાંઈક વધારી દેવામાં આવ્યું છે કે કોઈ પણ વસ્તુની જે પ્રતિબંધ કર્યા છે એ વસ્તુની માણસને અંદર તકલીફ ન પડે એ રીતનું આયોજન વધારી દેવામાં આવ્યું છે. તો હવે મને અહીંયા રોકી દેવામાં આવ્યો છે અને એમ કહેવામાં આવ્યું છે કે હવે અંદર આગળ જવાની નથી, કારણ કે આ ગેટ છે અને ગેટની બાજુમાં આપણને રોકી દેવામાં આવ્યા છે. હવે આ ગેટ ખુલશે ત્યારે અંદર જવામાં મળશે.